Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
દાંતા તાલુકો બન્યો ભૂતિયા શિક્ષકોનું સેન્ટર. ઉદાવાસ અને હડાદની સરકારી શાળાના બે મહિલા શિક્ષકો કેટલાય મહિનાઓથી શાળામાં ફરક્યા જ નથી. ગુજરાતના શિક્ષકોની ગોલમાલ આવી સામે. છેલ્લા છ દિવસમાં ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ચાર ભૂતિયા શિક્ષકોની માહિતી મીડિયાએ શોધી કાઢી છે. મીડિયામાં સમાચાર આવતા જ ગુજરાતનું શિક્ષણ વિભાગ બેકફૂટ ઉપર આવી ગયું હતું. ગુજરાતની ગણના વિકાસશીલ રાજ્યમાં થાય છે. દાંતા તાલુકો પછાત તાલુકો હોવાથી આ તાલુકામાં આવેલી સરકારી શાળાઓમાં મોટાભાગે આદિવાસી બાળકો ભણતા હોય છે, એટલે આવી શાળામાં ભૂતિયા શિક્ષકો જલસા કરતા હોય છે, જેની સૌથી વધુ તકલીફ શાળામાં ભણતા બાળકોને પડતી હોય છે. સોહાબેન પટેલ છેલ્લા એક વર્ષમાં માત્ર બે દિવસ જ આવ્યા હતા તેવું શાળાના આચાર્યએ જણાવ્યું હતું. દાંતા તાલુકામાં છ દિવસમાં ચાર શિક્ષકો ભૂતિયા સામે આવતા શિક્ષણ વિભાગ દોડતું થયું છે. શિક્ષણ મંત્રીએ શિક્ષણ સચિવ જોડે બેઠક કરી અને સમગ્ર ગુજરાતમાં લાંબી રજા ઉપર અને બહાર વિદેશ ગયેલા શિક્ષકોની યાદી મંગાવી છે. આવા શિક્ષકો ઉપર કડક કાર્યવાહી કરવાની પણ તેમણે માંગ કરી છે. રાણપુર ઉદાવાસ ગામની સરકારી શાળામાં પણ પટેલ બીનાબેન એક વર્ષથી શાળામાં આવતા નથી તેવું શાળાના આચાર્યએ જણાવ્યું હતું. દાંતા તાલુકામાં છ દિવસમાં કુલ ચાર ભૂતિયા શિક્ષકો મળી આવતા શિક્ષણ વિભાગમાં હડકંપ મચી ગયો છે અને આ ચાર ભૂતિયા શિક્ષકો પૈકી ત્રણ મહિલા શિક્ષકો છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સુધી તેમને નોટિસ આપવા છતાં પણ આ શિક્ષકો હાજર થતા નથી.
મારું નામ પટેલ મિલનકુમાર જયસિંહભાઈ. હું આ શાળામાં રાણપુરા પ્રાથમિક શાળા આચાર્ય તરીકે ફરજ બજાવું છું. રહી વાત બીનાબેન, તો બીનાબેન છેલ્લા લગભગ એક વર્ષથી શાળામાં કપાત પગારી પર કપાત પગારી પર છે. એમને તારીખ છ છ બે હજાર રોજ સ્વૈચ્છિક નિવૃત્તિ આપી દીધેલી છે, જેની સામે તાલુકા કક્ષાએ જાણ કરેલ છે. હવે બીનાબેન ક્યાં છે અમને ખબર નથી, પણ પગાર ચૂકવવામાં આવતો નથી. ગેરહાજર રહે છે, બરોબર. એમને સ્વૈચ્છિક નિવૃત્તિ આપી દીધેલી, કાગળિયો બધા પહોંચી ગયેલા તાલુકામાં.
તમે આચાર્ય તરફથી શું શું કાર્યવાહી કરી હતી?
જે નોટિસનો જવાબ આવે તો બધા આપી દીધા તાલુકામાં.
કેટલી નોટિસો આપવામાં આવી છે?
બે ત્રણ નોટિસો આપવા, બે બે નોટિસ આપવામાં આવી.
અને અત્યારે ક્યાં છે બેન, ક્યાં ગઈ, શું કઈ માહિતી?
ના, એ માહિતી.
પટેલ સુહાબેન ભૂપેન્દ્રભાઈ, જે અમારી હડાદ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં સોળ છ બે હજાર ત્રેવીસના રોજ હાજર થયેલ છે અને ત્યારબાદ અઢાર છ બે હજાર ત્રેવીસના રોજ સતત અન અનિશ્ચિત મુદતની કપાત પગારની રજા પર ઉતરેલ છે.
એના પછી કોઈ નોટિસ દ્વારા એક વર્ષ સુધી ના આવે એના શું કાર્યવાહી કરી તમારા તરફ?
અમારી હડાદ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં માનનીય તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબશ્રીની મુલાકાત લેતા એમને સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ કારણદર્શક નોટિસ આપેલ છે.
અત્યારે ગેરહાજર રહેવાથી તમારા તરફથી કેવા પગલાં ભરવામાં આવશે?
અત્યારે ગેરહાજર રહેવાથી અમને સરકારશ્રીએ જ્ઞાન સહાયકની વ્યવસ્થા કરી છે, તો અમારે છથી આઠની અંદર પાંચ જ્ઞાન સહાયક છે, તો અમારા શિક્ષણમાં ક્યાંય કોઈ વિપરીત અસર હાલ પડતી નથી.
કેટલા બાળકોનો અભ્યાસ કરે શાળામાં?
અમારી હડાદ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં કુલ છસો ને સિત્તેર રજિસ્ટર સંખ્યા છે, ધોરણ બાલવાટિકાથી માંડીને ધોરણ એકથી આઠ સુધી.
જે બેન વર્ગ લેતા હોય એ બાળકોને અત્યારે ભણવામાં શું પરિસ્થિતિ છે?
એ બેન બે દિવસ જ હાજર થયેલા છે, એટલે વર્ગને આ પ્રશ્ન ઊભો થતો નથી. અમે અમારી રીતે જ્ઞાન સહાયકને વર્ગ આપેલ છે.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, દાંતા, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.